દારૂ અને ડ્રગ્સ ભાવનગરમાં છૂટથી મળે છે, જેને લઈ શહેર કોંગ્રેસ કલેક્ટર ઓફિસે પહોંચ્યા હતા. કોંગ્રેસ શહેર પ્રમુખ હિતેશ વ્યાસે જિલ્લાના કલેક્ટરને પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠાવ્યા હતા. ભાવનગરમાં દારૂ અને ડ્રગ્સ ખુલ્લેઆમ મળે છે, વેચાઈ રહ્યા છે. રોજ ઉઠીને દારૂનો જથ્થો મળી આવે છે, ડ્રગ્સ મળી આવે છે. તેને લઈ શહેર કોંગ્રેસ એક મહિના પહેલા કલેક્ટરને મળી આવેદનપત્ર આપ્યું હતું. તેમ છતાં પોલીસ દ્વારા કોઈ સંતોષકારક કાર્યવાહી કરવામાં નથી આવી રહી. આ સંદર્ભે ફરી એકવાર શહેર અને જિલ્લા કોંગ્રેસ કલેક્ટર ઓફિસ પહોંચી હતી. ભાવનગરમાં આસાનીથી મળતા કેફી પીણા વસ્તુઓ ઉપર પોલીસ કડક કાર્યવાહી કરે તેવી ઉગ્ર માંગણી કરી હતી.
ભાવનગર શહેરમાં દારૂ અને સિન્થેટિક ડ્રગ, નાર્કોટિક ડ્રગનું પ્રમાણ અત્યંત વધી ગયેલું છે. છેલ્લા 2-3 વર્ષના યુવાનો એમાં ઢસડાઈ ગયા, એને કારણે શહેરને બહુ નુકસાન ગયું છે. શહેરમાં ગુનાખોરીનો ગ્રાફ અત્યંત ઉપર આવી રહ્યો છે અને શરીરને લગતા ગુનાઓ ખૂબ જ એને કારણે થાય છે, યુવાધન બરબાદ થાય છે. આ હેતુથી ભાવનગરમાં દારૂ અને ડ્રગનું વેચાણ બંધ થાય, એની ઉપર અંકુશ આવે એ માટે ભાવનગર શહેર કોંગ્રેસે અને જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ સાથે રહી અને તારીખ 13 ઓગસ્ટ 2024ના રોજ માનનીય કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપેલ અને તે વખતે તાત્કાલિક કાર્યવાહી કરવા માટે વિનંતી કરેલ. એના ભાગરૂપે આજે એક મહિનો થયો. આજે 13 સપ્ટેમ્બર 2024 છે. આજરોજ ભાવનગર કોંગ્રેસના તમામ આગેવાનો, શહેર સમિતિના આગેવાનો કલેક્ટર સાહેબ પાસે રૂબરૂ આવેલા અને કલેક્ટર સાહેબને અમે આજે પણ એક વિનંતી કરી છે કે એક મહિનામાં પોલીસે થોડું ઘણું કામ કર્યું છે, થોડીક જગ્યાએ રેડ પણ કરી છે, એના અભિનંદન આપ્યા, પણ પોલીસ હજી જોઈએ એવા કડક હાથે કામ નથી કરતી. આ બધા દૂષણના મૂળ સુધી પોલીસ નથી પહોંચતી. એટલે કલેક્ટર સાહેબ છે એ એડમિનિસ્ટ્રેટિવ હેડ છે આખા ભાવનગર જિલ્લાના, એમને મેજિસ્ટ્રેરિયલ પાવર કડક રીતે વાપરવા માટે આજે વિનંતી કરી છે. અને ભાવનગર શહેરમાં જ્યાં જ્યાં અલગ અલગ સરકારી હોસ્પિટલોમાં છૂટથી વ્યસનોનું વેચાણ થાય છે, વ્યસનો અવેલેબલ છે, એ બાબતેના પુરાવા ફોટોગ્રાફ્સ આપ્યા છે અને એમને વિનંતી કરી છે કે જે જાહેર ઇમારતો છે, જાહેર ઓફિસીસ છે, ગવર્મેન્ટ ઓફિસીસ છે, ત્યાં તો એટલીસ્ટ આ બધું બંધ કરવામાં આવે. ત્યાં હજારો માણસો રોજ જાય છે અને એના સ્વાસ્થ્ય ઉપર પણ આની નુકસાની થાય છે. એટલે આજરોજ કલેક્ટરશ્રીને રૂબરૂ મળી અને ભાવનગર શહેર કોંગ્રેસના, મહિલા કોંગ્રેસના બહેનો, યુવક કોંગ્રેસ વાળા અમારે સંદીપસિંહ, યુવક કોંગ્રેસના પ્રમુખ, તમામે વિપુલભાઈ બગડા, તમામે સાથે રહી અને કલેક્ટરશ્રીને આજે વિનંતી કરી છે કે તમે આ બાબતે હજી કડક હાથે કામ લ્યો અને અમે જ્યારે શક્ય હશે તો આવતી 13/10 પાછા કલેક્ટર સાહેબશ્રી પાસે આવશું. આશા છે કે એ વખતે અમે કલેક્ટર સાહેબશ્રીનો આભાર માનવા આવીએ કે એમણે કડક હાથે કામ લઈ અને ભાવનગરમાં દૂષણ બંધ કર્યું છે અથવા તો ઓછું કર્યું છે.
મહેશભાઈ, તમે ગાંજાનું પેકેટ ને સિરપની બોટલ લાવ્યા છે, શું છે હકીકત એમાં? કલેક્ટર સાહેબની ચેમ્બરમાં બતાવ્યું
એટલે ભાવનગરમાં રેન્ડમલી ગાંજો છે યુવાનોને, યુવતીઓને જાહેરમાં ઘણા બધા સ્થળો ઉપરથી મળી રહે છે. એની ઉપર કોઈ રોકટોક નથી, કોઈ અંકુશ નથી, કોઈને ભય નથી. એટલે અમે કલેક્ટર સાહેબને કીધું છે કે જો આવી બોટલ અને ફાર્માસ્યુટિકલ બધી જે ડિસ્ટ્રીબ્યુટર કંપનીઓ છે એ લોકો મેડિકલ સ્ટોર મારફત જે દવાઓ વેચે છે, અમુક રોગમાં કદાચ એ દવા કામની હશે, ઉપયોગી હશે, લાયસન્સી દવા છે, પણ એ દવા બે રોકટોક વેચાય છે અને મેડિકલ સ્ટોર વાળા પોતાના નાના એવા સ્વાર્થ માટેથી આ બેફામ દવાઓ વેચી અને કેટલા બધા યુવાનો અને ડ્રગ એડિક્ટેડ માણસોને નશામાં જ રાખે છે. એટલે એમણે કીધું છે કે આવી દવાઓ અને આ બધા સિન્થેટિક વસ્તુઓ છૂટથી અવેલેબલ છે, હવે પછી અમને આવું રેન્ડમલી ન મળે એ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરજો.
આપે જે લિસ્ટ આપ્યું છે ડ્રગ્સનું વિસ્તારનું, કયા વિસ્તાર મુખ્ય વિસ્તાર?
એ કયા કયા વિસ્તાર છે?
એટલે લખીને આપ્યું છે બધું, મોઢે મને યાદ નથી, 8-10 વિસ્તારો.
કયા કયા વિસ્તાર?
ગધેડિયા ફિલ્ડ છે, પછી આ બાજુ ચિત્રા બાજુના છે, કુંભારવાડામાં ઘણા બધા વિસ્તારો છે, ભરતનગર છે, બધા વિસ્તારમાં મળે છે ને ક્યાં નથી મળતું એમ.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.